આજે આપણે સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ભારતની અંદર ઓર્ગેનિક ફાર્મિંગ ઉપર કામ કરીએ છીએ, તો એવું જ એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે કે વાંકાનેર તાલુકાનું તીર્થવા ગામ, કે જ્યાં નારણભાઈને એક વૃદ્ધિવિટા જે આપણી પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ કપાસની અંદર છાંટીને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે નારાયણભાઈ વાતચીત કરીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. તો નારાયણભાઈ, જ્યારે આપણે વૃદ્ધિવિટા છાંટી એ પહેલાં કેવું રિઝલ્ટ હતું ને અત્યારે આપણે કેવું રિઝલ્ટ છે, તો તમારે ખુદ કહેવાનું છે લોકો, જેથી કરીને લોકોને ખબર પડે કે કેવું રિઝલ્ટ છે. તો કેવું અત્યારે રિઝલ્ટ છે હાલમાં?
અત્યારે તો બહુ મસ્ત છે, બરોબર. પહેલા હજી છાંટી નહોતી ને ત્યારે નહોતું બરોબર, છાંટ્યા પછી બહુ મસ્ત થઈ ગયું. આ કપા જેવો આવો થઈ ગયો.
બરોબર. તો હવે જે આપણે જે આ વૃદ્ધિવિટા પ્રોડક્ટ છે, બરોબર, તો જે આપણા જે સૌરાષ્ટ્રની અંદર ઘરે ઘરે પહોંચાડવામાં મારી મદદ કરશો કે?
જરૂર જરૂર મદદ કરીશ, કારણ કે મને ફાયદો થયો એટલે મારે બીજાને કહેવામાં વાંધો નથી મને.
બરોબર. તો જો હવે આપણે જે આ જે વૃદ્ધિવિટા પ્રોડક્ટ છે, એવી તો આપણે ઘણી બધી પ્રોડક્ટ છે એગ્રીકલ્ચરની, તો ખાસ એક સારું એવું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે ખાસ, બરોબર. તો અમારું એક જ મિશન છે એમ, ઝેર મુક્ત ખેતી અને રોગ મુક્ત જીવન.